હે ભગવાન, થાકી ગયો આ તું જરા ખેરે ખેરે મરી ગયો. ઘેરે રહી તો માથા કૂટના પાડ ને બાઈ થાય તું જરા ખેરે નહીં, આ માર તું જરા ખેરવા પડે. જો આ સોમામાં ભર સોમા તું જરા ખેરી બોલ. ટાઈમ નથી જરી ટાઈમ ટાઈમ કેમ ટાઈમ ગોતો પડે કાંઈ નહીં.
અરે પણ તમે નવરા હતા ને મારાથી હું ઉપર ચડાય?
કા
મારા પરથી બધું લેવાનું મૂકવાનું આ કોણ કરવાનું? એ પછી ધોવાનું એમ નહીં, મારે માળિયા પરથી બધું લેવું ઉતારવું હું એકલી કેદી કરવાની?
એમ તે તારથી નો ચડે એમ ઉપર એમ.
હા, એ હું ઉતારું ઉતારું પછી ત્યાં ધોમ સુખાય તે પછી હું મૂકું, તો મારે તો એમને આખો દીવો જાય
આ એમને હમણાં પૈસા ને ગુણ પડી તો કેમ ખાઈ ગયા ઉતરી જાય?
નહીં તો બાકીનું કામ તો એમને બધું રે ને, લુગડા ને ફુગડા ને બધું ધોવાનું.
સડાય નહીં, સડાય નહીં. એટલે મારી આપણને ન સડી ગઈ. અહીંયા એમને રૂપિયા એમના ગુણ પૈસા ગુણ ભરી મૂકી હોય તો કેમ ખાઈ ગયા સડી જતું?
હમ
તો કોઈ કે નહીં. આ બધું કરવું પડે ને, એ તાણ પડે તમને બાયું અત્યારે.
રૂપિયાનો ઢગલો હોય ને તો હું તને લઈ.
હા વાતું આ તો વિચાર કરે કે આદમી કેદી ઘરે રહેશે ને કેદી એને હપેટમાં ચડાવી, હમ ઝપેટમાં લઈ લે. આ બધી બાયું છે.
તો તમે કેટલા દી ઘેરે રહ્યા?
હમ
તો આપણે હા બે થઈને સાફ કરી નાખીએ તો ઘાય ઘા ને થઈ જાય,
હમ હા ગાય ગા થઈ જાય એટલે.
ઘાય ઘા થઈ જાય ને.
હા એક નાની ઓયડી છે એમાં સાફ કરવાનું આપણે બાર લાગે છે બહુ. કરવું હું આ મારે હાલ બાઈ
એટલે તો કેમ બે રૂમ બનાવી લે ને, એટલે ઉપાધિ નહીં. એક રૂમમાં કેટલી હાકત થાય, બધું મૂકવાનું લેવાનું,
ધુવાડા ધુવાડા થઈ ગયા મને ગામ જો ન કરો
પંખો બી પાસે સાફ કરી નાખવાનો.
બધું સાફ કરી નાખે પણ કહું તને સાફ કરી દે. હરખો હાથમાં મોકો મળ્યો ને તો.
હમ
હમ સમજી ગઈ?
હમ
હા ઉધરા ચડી ગઈ, દમ ચડી ગયો મને. એ ભગવાન, હારું હાલ તો મૂકી બધી અને મને કામ કરવા દે.
કાગળ કાગળ બધા આજે મને લાવી આપજો અનીડાથી, પછી હું ત્યાં રહેવા વહી જામ.
હા હા વાંધો નહીં, તો તો મજા આવી જાય મને.
પછી ભૂંદડા આવે હે
ભલે ના આવતા
ના રે ના, મને ખાઈ જાય તો.
ખાઈ જાય તો એમાં શું ન્યા આપણે મૂકી ગયા છે, ખાઈ જાય તો ખાઈ જાય, બીજું શું ને આપણે કે કયા રૂપિયા કમાણા,
મારી મારી મમ્મી લોકો તમને પૂછે તો શું કહેવો તમે?
કાંઈ નહીં કહી દો બીજું શું ને આમ થઈ ગયું. હવે એ કંઈક સારું બીજું કે હા કાંઈ વાંધો નહીં, બીજું એક છોકરી ઓછી હાસવી એમ હોય ને એને એમ હોય ભાઈ.
એક છોકરી ઓછી હચવી હઈ,
હા એમ જ ને. અહીં
તમારે મને પૂરું પાડવાનું છે?
તને કોણ કહે? તારા પપ્પા પૂરું પાડવા આવે છે એમ?
તમે મને પૂરું પાડો છો?
અત્યારે તારા પપ્પા પૂરું પાડવા આવે છે?
હમ જાણે કેમ ખવડાવતા પીવડાવતા હોય.
ના ના આમથી આવે જ બધું. મારું નીક તાણ કામ ધંધા કરવા મને કરે હાટી જાય બે ધડબા. મમ્મી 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 કરતું, મારી મમ્મી મારી મમ્મી મારી મમ્મી, પછી કઈ વાત નહીં.
હા વળી મારી મમ્મીને
હા તારી મમ્મી
મારી મમ્મી હું ત્યાં રહેતી હોય ને તો એક મિનિટ એમ તેમ જતા હોય ને તો બી મને તો એમ થાય મારી મમ્મી ક્યાં ગયા હોય.
હા, એમ થાય છે?
તઈ હું તઈ હું ત્યાં હું નવસારી જામ ને તો મારી મમ્મી એક મિનિટ બી નહીં રહે ને તો મને આ હું મારી મમ્મીને હું ગોતવા માંડું.
હા. હમ. એ તું મને તે કામ કરવા દે, વાત બોલાતું નથી, આ ધૂળ કરી ગઈ મોઢામાં. મને તું કામ કરવા દે નિરાતે, તું તારું કામ કર.
આ હું
એટલે ઉપરથી પાણા પડે.
અરે ભગવાન,
ભગવાન, મારે બીજું ધાબુ લેવું જોઈએ, કરવું જોઈએ, નહીં હાલે, પાણી પડે.
નહીં હાલે નહીં હાલે. પણ તમે આ બનાવ્યું તો પહેલાથી વ્યવસ્થિત બનાવવાની જરૂર હતી કે નહીં હતી?
હા, એટલે આ વ્યવસ્થિત જ,
એટલો રૂપિયો ખર્ચો કરીને બનાવો તો આ શું તમે બનાવો એ મને નથી ખબર પડી.
એટલે આ વ્યવસ્થિત જ હતું બધું. આમાં બધું આ સમય જતા બધું પૂરું થઈ જાય, માણસને પૂરું થઈ જાય તો આ તો પૂરું થઈ જાય ને. સમય વીયો ગયો. સમય સમય બળવાન ના પુરુષ બળવાન.
સારું ઘાય ઘાય તમે કરા, વરસાદ ને આવે ને તો આ લેવાનું ભારે પડે છે.
હા, હારું, કાંઈ મૂકતું અત્યારે બધું કામે ધંધા સારી વાતો કરી મને કરી, વાતો વાતો વાતો, બીજું કાંઈ નહીં.
સારું હું બધું ઠામ ને બામ ને બધું ધોવા માંડું.
હા, ફટાફટ તારું કામ કર્યા, કામના પાર નથી, તને ખબર પડે બધી મંડાઈ ગઈ છે તું.
હમ.
હા, એક એક વસ્તુમાં તણખો તણખો કરીને લેવું પડે, સાફ સફાઈ. એ તો ઓલી ભાગ બાકી, ખબર છે ને તને?